નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ધોરણ દસનું ત્યાસી પોઈન્ટ આઠ ટકા રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે. બનાસકાંઠામાં સૌથી વધુ પરિણામ આવ્યું છે, તો ખેડા જિલ્લો પરિણામના મામલામાં સૌથી પાછળ છે.
આજરોજ જે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, તેમાં ચાલુ વર્ષે કુલ નવસો ને નેવ્યાસી કેન્દ્રો ઉપર નિયમિત વિદ્યાર્થી તરીકે સાત લાખ બાસઠ હજાર ચારસો પંચ્યાસી પરીક્ષાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી સાત લાખ છેતાલીસ હજાર આઠસો ને બાણું પરીક્ષાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકી છ લાખ વીસ હજાર પાંચસો ને બત્રીસ વિદ્યાર્થીઓ પ્રમાણપત્ર મેળવવા માટે ઉત્તીર્ણ થયેલ છે. આમ ધોરણ દસ એસએસસીનું પરિણામ ત્યાસી પોઈન્ટ જીરો આઠ ટકા છે. વિદ્યાર્થીઓનું પરિણામ seventy nine point five six percent છે, જ્યારે વિદ્યાર્થીઓનું પરિણામ eighty seven point two four percent છે. ગુજરાતી માધ્યમનું પરિણામ એક્યાસી પોઈન્ટ ઓગણએંસી ટકા છે. અંગ્રેજી માધ્યમનું પરિણામ બાણું પોઈન્ટ અઠ્ઠાવન ટકા છે. રાજ્યમાં પરિણામમાં દસમામાં બનાસકાંઠા જિલ્લો નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા પરિણામ સાથે પ્રથમ ક્રમાંકે છે, જ્યારે ખેડા જિલ્લો બોતેર પોઈન્ટ પંચાવન ટકા સાથે છેલ્લા ક્રમે છે. મહેસાણા જિલ્લાનું કાંસા અને ભાવનગર જિલ્લાનું ભોળાદ કેન્દ્રો નવ્વાણું પોઈન્ટ અગિયાર ટકા સાથે રાજ્યમાં પ્રથમ ક્રમાંકે રહેલ છે. આંબાઉ ખેડા જિલ્લો ઓગણત્રીસ પોઈન્ટ છપ્પન ટકા પરિણામ સાથે છેલ્લા ક્રમે રહેલું કેન્દ્ર છે. સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા આ વખતે તેરસો ને નેવ્યાસીમાંથી વધીને પંદરસો ને ચુમ્મોતેર થયેલ છે.